મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું હરિયાળી પનીર. તો આપણે આ પાલક લીધી છે અને આ પનીર આપણે લીધું છે. આ પનીર પણ આપણે ઘેર જ બનાવેલું છે. મારી ચેનલમાં તમને રેસીપી મળી જશે. અને આ આપણે મીઠું લીધું છે, આ લસણ લીધું છે આપણે, અને આ લીલા ધાણા છે, આ મરી પાવડર છે, અને આદુ લીધું છે આપણે, આ મરચી છે, આ ગરમ મસાલો લીધો છે અને આ તેલ લીધું છે આપણે. અને આ પાણી પણ આપણે પાલક બાફવા માટે ગરમ મૂકી દીધું છે. તો પાણી ગરમ થઈ ગયું છે, તો હવે આપણે આ પાલક એમાં બાફીમાં મૂકી દઈશું. આપણે આને ધોઈ અને સાફ કરી લીધું છે આ પાલક. તો હવે આપણે આને બાફી નાખશું. તો આ પાલક આપણું બફાઈ ગયું છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને પાલક આપણે આ નીચે ઉતારી લઈશું. ને આપણે હવે આમાં પાલક કાઢી લેશું. આપણે આને ઘડીક ઠંડુ થવા દેશું, પછી આપણે આને પીસવાનું છે. તો આ ઠંડુ થઈ ગયું છે, તો હવે આપણે પીસી લેશું. આ મિક્સર જાર છે, એમાં આપણે આ નાખશું પાલક. તો આપણે જોઈ લેશું. તો આ પીસાઈ ગયો છે. તો હવે આપણે આ ગેસ ચાલુ કરશું અને આ કડાઈ મૂકશું. એમાં આપણે તેલ નાખશું. બે થી ત્રણ ચમચી જેટલું આપણે તેલ લીધું છે. તો આપણે આ લસણ નાખશું અને આ મરચી નાખશું. તો આપણે હવે આદુ નાખશું આમાં. તો આપણે હવે આ પનીર નાખશું. પાલક, આ પાલક આપણે આ ઘડીક સડવા દેશું. તો આપણે હવે આ પનીર નાખશું.
અને આપણે આ મરીનો પાવડર છે એ નાખશું. અને આપણે મીઠું નાખશું સ્વાદ અનુસાર. અને આ ગરમ મસાલો છે એ નાખશું. અને આપણે આ લીલા ધાણા નાખશું. હવે આપણે આને મિક્સ કરી દઈશું. આ આ હરિયાળી પનીર તમે રોટલી સાથે, તમે પરોઠા સાથે, નાન સાથે, બધા સાથે પણ તમે ખાઈ શકો છો. અને ખાવામાં પણ બહુ સરસ અને ટેસ્ટી બને છે. તો તમે પણ આ રીતે બનાવજો આ હરિયાળી પનીર, ખાવાની પણ બહુ મજા આવશે તમને. તો આપણે સડી ગયું છે, તો હવે ગેસ બંધ કરશું ને આપણે આને નીચે ઉતારી લેશું. તો આપણે હવે સર્વ કરશું. તૈયાર છે આપણું હરિયાળી પનીર. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવું લાગ્યું હરિયાળી પનીર.